સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એસએમસી અને પોલીસ તંત્રમાં નોકરી અપાવવાના નામે ચાર લોકો પાસેથી આઠ પોઈન્ટ નેવું લાખની રકમ પડાવી છેતરપિંડી આચરવાના કેસમાં ઉધના પોલીસે પાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર છાયા ભુવાના બંને પુત્રો સહિત ત્રણ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. સુરતના પુણાગામ વિસ્તારમાં સલૂનની દુકાન ચલાવતા નિર્મળભાઈ ભાનુભાઈ ચૌહાણનો સાળો ઉધના સ્થિત સિલિકોન શોપર્સમાં આવેલા સ્ટાર પ્રોજેક્ટ નામની ઓફિસમાં કામ કરે છે. અહીં ઓફિસ ધરાવતા પાલિકાના પૂર્વ ડેપ્યુટી મેયર છાયા ભુવાના પુત્ર રાહુલ રશ્મિન ભુવાએ પોતાનું સુરત મહાનગરપાલિકા કચેરી અને પોલીસ તંત્રમાં મોટું સેટિંગ હોવાની વાતો જેનિસને કરી હતી. એટલું જ નહીં, પરંતુ જેનિસને પોલીસ અને પાલિકામાં એકાઉન્ટ વિભાગમાં નોકરી અપાવવાની પણ રાહુલે લોભામણી લાલચ આપી હતી. નિર્મળભાઈએ પોતાના સાળા જેનિસ સાથે ઉધના સ્થિત સિલિકોન શોપર્સમાં આવેલી રાહુલની ઓફિસે વર્ષ બે હજાર એકવીસમાં સંપર્ક કર્યો હતો. અહીં આવેલી ઓફિસમાં રાહુલ ભુવાની સાથે તેનો નાનો ભાઈ નીરવ અને હેમંત ચૌહાણ પણ હાજર હતા. રાહુલ દ્વારા નિર્મળભાઈના દીકરા ધાર્મિક સુરત મહાનગરપાલિકા કચેરીમાં નોકરી અપાવવાનો વિશ્વાસ આપ્યો હતો, જેના અવેજ પેટે રૂપિયા પાંચ લાખ જેટલી રકમની માંગણી કરી હતી. પરિવાર સાથે ચર્ચા કર્યા બાદ નિર્મળભાઈ દ્વારા પોતાના દીકરા અને ભાઈના દીકરા અક્ષયને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાં એસએમસીમાં એકાઉન્ટ વિભાગમાં નોકરી અપાવવા માટે રૂપિયા સાડા ચાર લાખ જેટલી રકમ રાહુલ ભુવાને આપી હતી. રાહુલ ભુવાએ ધાર્મિક તેમજ અક્ષયને પાલિકાના કોલ લેટર પણ આપ્યો હતો, જેથી વિશ્વાસ અને ભરોસો વધી જતા અન્ય એક ઓળખીતા વિજય ભટ્ટીનો પણ સંપર્ક કરાયો હતો, જેને પણ પાલિકામાં નોકરી અપાવવા માટે ભુવા બંધુએ ત્રણ પોઈન્ટ સાહીઠ લાખ રૂપિયા જેટલી રકમ પડાવી હતી.